નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરની ધમધમતી ઓળખ સમા સૌથી મોટા ઓવરબ્રિજના ખાંચાઓને જ ગાંજા સપ્લાયર ગાંજા સપ્લાય પોઈન્ટ બનાવી ચૂક્યા હતા. ગાંજા સપ્લાયર ડીજીવીસીએલ ઓફિસ સામે આવેલ ઓવરબ્રિજના પિલ્લરના ઉપરના જોડાણવાળા ખાંચામાં માદક પદાર્થો સંતાડી રાખતા હતા. આ ઊંચાઈવાળા અને છુપા સ્થાનો સુધી પહોંચવા માટે પોલીસની ટીમે તાત્કાલિક સીડીઓ મંગાવી અને તેની મદદથી પિલ્લર પર ચડીને ઝીણવટભર્યું સર્ચ ઓપરેશન ચલાવ્યું, જેના પરિણામે રૂપિયા નવ હજાર એકસો પચાસની કિંમતનો એકસો ત્ર્યાસી ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો અને તેનું વેચાણ કરનાર આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. સુરતમાં એમડી ડ્રગ્સ, ગાંજા અને પોષડોડા જેવા માદક પદાર્થોના કેરિયર્સ દિવસ રાત પોતાની જાળ ફેલાવી રહ્યા છે. આ શખ્સો ગરીબ અને સામાન્ય માણસોને ટાર્ગેટ કરીને તેમનું નેટવર્ક વિસ્તારી રહ્યા છે. કાપોદ્રા પોલીસ ઇન્સ્પેક્ટર એમપી અવસુરાને માહિતી મળી હતી કે કાપોદ્રા ડીજીવીસીએલ કચેરીની સામે આવેલા ઓવરબ્રિજની નીચે રહેતા અને પડિયા પાથરિયા રહેતા કેટલાક અસામાજિક તત્વો ગાંજાનું છૂટક વેચાણ કરે છે. આરોપીઓની હિંમત એટલી હદે વધી ગઈ હતી કે તેમને કોઈ પણ પ્રકારનો ડર નહોતો. તેઓ ગાંજાનો જથ્થો ઓવરબ્રિજના નીચેના પિલરની ઉપરના ભાગમાં અને બે જોડાણો વચ્ચે આવેલી સાંકડા ખાંચાઓમાં સંતાડતા હતા. અહીંથી ગાંજો શોધવો સામાન્ય રીતે શક્ય ન હતું, કારણ કે આ ભાગ ઊંચાઈ પર હોવાથી ઝડપથી કોઈની નજર પહોંચતી ન હતી. માહિતી મળતાની સાથે જ પોલીસે સમય ન બગાડતા તાત્કાલિક સર્ચ ઓપરેશનની યોજના બનાવી. પોલીસની ટીમે બાતમીવાળી જગ્યાએ પહોંચીને ઓવરબ્રિજના થાંભલાઓની ઊંચાઈ સુધી પહોંચવા માટે ખાસ સીડીઓ મંગાવવી પડી. પીઆઈ અવસુરાના માર્ગદર્શન હેઠળ પોલીસે સીડીઓની મદદથી બ્રિજના થાંભલા ઉપર ચડીને ખાંચો અને પિલરના જોડાણવાળા ભાગોને ખંખેરવાનું શરૂ કર્યું હતું. લાંબા અને પડકારરૂપ સર્ચ ઓપરેશન બાદ આખરે પોલીસને ચોંકાવી દેનારી સફળતા મળી હતી. પોલીસે તે ખાંચાઓમાં સંતાડેલો એકસો ત્ર્યાસી ગ્રામ ગાંજાનો જથ્થો શોધી કાઢ્યો, જેની કિંમત આશરે રૂપિયા નવ હજાર એકસો પચાસ જેટલી આંકવામાં આવી છે. આ ગાંજો સંતાડનાર અને તેનું છૂટક વેચાણ કરનાર મુખ્ય આરોપી દીપક ઉર્ફે સુકો અનિલ સોનવણે, ઉંમર વર્ષ વીસની પોલીસે તાત્કાલિક ધરપકડ કરી હતી. પોલીસની પૂછપરછમાં બહાર આવ્યું કે દીપક ઉર્ફે સુકો કોઈ મોટો ડીલર પાસેથી આ માદક પદાર્થનો જથ્થો લાવીને અહીં ઓવરબ્રિજના ખાંચામાં સંતાડી રાખતો હતો. ત્યારબાદ તેના નિયમિત બંધાણી ગ્રાહકોને તે છૂટકમાં વેચાણ કરતો હતો. પોલીસે સ્થળ પરથી બેતાળીસ નંગ પ્લાસ્ટિકની નાની ઝીપ બેગ પણ કબજે કરી છે, જે દર્શાવે છે કે આ જથ્થો નાના મોટા પેકેટ બનાવીને ગ્રાહકો સુધી પહોંચાડવામાં આવતો હતો. સુરતમાં ગાંજાના બંધાણીઓ સામાન્ય રીતે ચાની લારીઓ કે પાનના ગલ્લાઓ પરથી આસાનીથી ગાંજો મેળવી લેતા હોય છે અને જાહેરમાં સિગરેટમાં ભરીને તેનું સેવન કરતા હોય છે. આ ધરપકડ બાદ પોલીસે હવે સમગ્ર નેટવર્કને તોડી પાડવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. Bureau for Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.